બેટા કબૂતરા બૈરાનો ભરોસો કરે.
એક મોટર બે બોર ને પાણી ખેંચે.
જો મસ્ત મજાનું વ્હાઈટ કલરનું મીઠું છે. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની સાથે. તો મિત્રો આ બ્લોગની અંદર આપણે જઈ રહ્યા છીએ કચ્છના નાના રણની અંદર, જ્યાં અગરિયા મીઠું પકવીને પોતાનું ગુજરાન ચલાવે છે. તો એ અગરિયા કેવી રીતે મીઠું પકવે છે, શું કામ કરે છે એ જોવા માટે જઈ રહ્યા છે. તો વિડીયોની સાથે તમે બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો અમે અડધે પહોંચી ગયા છીએ. જો અમારા બબુન હે ને ઊંઘમાં જાગી ગયો ને તો એને તરસ લાગી છે ને તો એને પાણી પીવડાવવા બાઈક રોકી દીધું છે. તો મને પણ તરસ લાગે. એ બાટા જીઓ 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 ઢરી જાય ને તો લોચા વાગશે રણમાં. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અગરિયા મિત્રના સાપરે. તો આપણે જો આ રહ્યું અગરિયા મિત્રનું સાપરું. તો આ જગ્યાએ મસ્ત મજાના કબૂતરા છે વ્હાઈટ કલરના. તો આ ભાઈ છે જે આ ભાઈ આપણને મીઠાના પાટામાં વિશે જે પણ કામગીરી અંદર કરતા હોય અને જે પણ મીઠું પકાવવાના સાધન હોય એના નામ જણાવશે અને આ ભાઈ આપણી સાથે આવશે અને મીઠું બતાવશે. તો ચલો સૌથી પહેલાં હે ને આપણે અગરિયાનું સાપરાની ટૂર કરવી. તો એમનું સાપરું કેવું છે. તો મિત્રો આ છે સાપરાનો પહેલો ગેટ, એટલે કે એમના ઘરનો પહેલો ગેટ. તો આપણે આવી ગયા અંદર અને મસ્ત મજાની ટીવી ચાલુ હોય અને આ જગ્યાએ બેઠા બેઠા વાતો કરે છે અમારા મેડમ ને અમારા બબુ ને અમારા દાદી છે. તો આ જગ્યાએ જો એમના ફોટા છે જે દેવલોક પામ્યા એમના. અને આ જગ્યાએ છે એમનું રસોડું, એટલે કે રસોઈ બનાવવાનું કિચન આપણે ગામડામાં હોય. અને આ જગ્યાએ આવું અને આ જગ્યાએ વાસણ મૂકવાનો ઘોડો છે. તો ચલો હવે આપણે એમનો બીજો રૂમ. તો આ છે એમનો બીજો રૂમ. તો જો આ જગ્યાએ તો અંદર નીચે ટાઈસું પણ છે અને આ જે એમનો વધારાનો સામાન હોય તે પડ્યું રહે. તો હવે આપણે જઈએ આપણે મીઠું જોવા. તો સૌથી પહેલાં આપણે આવી ગયા મશીન જોડે. તો આ મશીન શું કામગીરી કરે એ તો બધાને ખબર જ હોય, તો આ મશીન વિશે આપણે માહિતી નહીં પૂછવી, બાકી આ ભાઈ આપણને બધું કહેશે. તો મશીનની તો આપણને બધાને ખબર જ હોય. તો ચલો જઈએ આપણે ખારા પાણીના કૂવા જોડે. મિત્રો આપણે આવતા રહ્યા ખારા પાણીના કૂવા જોડે. તો જો આ રહ્યો ખારા પાણીનો કૂવો અને અંદર ચાલે છે ખારા પાણીની મોટર. તો આ કૂવા વિશે થોડીક અમને વિક્રમભાઈ જાણ આપી દો ને.
તો પેલા તો આપણે આ સવારમાં સુરત થી આ સોલર પ્રદેશ ઉપર આપણે મોટર ને પાવર આવે એટલે મોટર ઉતારવી એટલે આપણે પાણી ઉપર મોટર છે લાઈન ભરવી પડે.
હા, એટલે આ ખારું પાણી એને જ મીઠું પાકે ને.
હા,
તો જુઓ મિત્રો આ અંદર મોટર ચાલુ છે અને એનું પાણીનો પાણીનો બંબો ક્યાં પડે?
એના બંબો ઓલા
હા, તો આ બાજુ એક એમનું તરકુંડું, એટલે તરકુંડું એટલે આપણે એક ગામડો, એ ગામડા કે એટલે પાણી સંગ્રહ કરવાનું ગામડું, એટલે એની અંદર પાણી સંગ્રહ થાય. તો ચલો આપણે અહીંયા જાશું.
આ કૂવો હોય એક આપણે જાતે કર્યો અને મેકોનો હજુ બાકી છે આપણે.
એટલે આ કૂવો રહ્યો એ તમે જાતે ત્યાં જ ગાર્યો હોય?
હા, મેચ કર્યા.
તો જુઓ આવડો મોટો આ ચેટલો પાંચેક ફૂટ તો હશે ને આશરે.
પાંચ ફૂટ હશે.
તો આ પાંચ ફૂટ કૂવો છે ને વિક્રમભાઈએ પોતે ગારેલો છે અને એની અંદર હવે ડાર પાડી અને ખારા પાણીનું પોંગરું નાખીને ખારું પાણી કાઢવાનું ને.
હા હા, મોટર.
અને આ સોલર એને એને અત્યારે દિવસે દિવસે તો સોલરમાં એને ચાલુ હશે ને.
હા
જો આના કૂવામાં પડું શું શિખર, તો આ સોલર ઉપર દિવસે દિવસે ચાલુ અને રાત્રે ઓલા મશીન ઉપર.
હા, મસ્ત.
અને આ બાજુ એમનું સાપરું ઓલો માચડો બનાવ્યો એનું શું કારણ?
એ ટાવર નહીં આવતા ને એટલે
હા, તો એ માચડાનું કારણ એમ કે રાત્રે એના ઉપર સુવે ને મોબાઈલમાં ટાવર આવે. અહીં ચાણે ચાણે ટાવર આવે
બપોરે આવે છે ને રાત્રે માછડા પર ચડે તો આવી જાય ટાવર.
રા એવું, બાકી ટાવર ઓછો જ આવે ને અહીં તો યુટ્યુબ યુટ્યુબ ના હાલે ને
સવારમાં ના હાલે.
એવું એમ. સારું, ચલો હવે મીઠાના પાટા બાજુ જશું. મિત્રો હે ને આ ગયા વર્ષનું મીઠું હોય તો આ મીઠું કેવી રીતે વધ્યું એના વિશે તમે થોડી મને માહિતી આપશો ને?
આ મેં શું રહ્યું ને, આપણે આ પાટામાં પૂરી ગાડી હોય ને તો જ આપણે ભરી જાય, નકર તો આ બહાર કાઢી નાખ્યું અમે વધેલું મેઠું. આ જઈ સાલનું હોય
એટલે અને વરસાદ આવે તો આ મીઠું ઓગળે નહીં
ના વગરે, બહુ આવે તો વગરી જાય.
એવું એમ ને? તો ગયા વર્ષનું મીઠું જુઓ કેવું થઈ ગયું છે. આ પોર પોર એટલે પોર આપણે પોર કહેવાય, એટલે ગયા વર્ષનું મીઠું છે તો કેવું થઈ ગયું એમ જુઓ તો ખરા. અને આ વર્ષનું મીઠું તમે મને બતાવશો તો ખરા જ ને?
હા, આ પાટામાં હે ને એક ઓલા પાટામાં હે, બે પાટા રહીને
કયા પાટામાં છે? જો એક આ પાટામાં છે અને એક આ બાજુલા પાટામાં. તો મોટામાં મોટું મીઠું કયા પાટામાં છે?
ઓલા નાના પાટામાં.
આ નાના પાટામાં મોટું મીઠું છે. અને અમારા બબુ ભાઈ જો નકરા જ્યાં હોય જ્યાં જ્યાં તો મીઠું ના ખાઈ જતા બટા, નકે મજા નહીં આવે. જો એને મીઠાના ગાંગડા નહીં વાગ. તો ચલો આપણે જવા દઈએ, આપણે ઓલા તજા રહી બોરે જાશું આપણે. ફાઇનલી મિત્રો છે ને હવે અમે જઈ રહ્યા છીએ. એક એ બોર હતો તો આપણે એવા કેટલી કુઈમાં પાણી આવે? ખારું પાંચ કુઈમાં ખારું પાણી આવે અને પાંચે પાંચ દિવસે પાંચ મોટર સોલર ઉપર ચાલે ખરી.
પાંચ બોર હે, પાંચ ચાલે ખરી, પણ અત્યારે તો ત્રણ જ ચાલે છે.
અત્યારે શું આ ચારથી પાંચ વાગ્યાનો સમય છે ને એટલે બાકી સવારે બપોરે તો પાંચે પાંચ હાલતી હશે ને.
હા,
તો જો આ બાજુ એક બીજો કૂવો છે, એવા પાંચ કૂવા છે ને પાંચે કૂવામાં ખારું ખારું પાણી આવે અને એકથી દોઢ પાટો મીઠું પાકે એટલે કેટલા ટન પાકતું હશે?
આઠ ટન જેટલું પાકતું.
આઠસો ટન.
હા, એ આઠસો ટન.
તો જો આ જગ્યાએ પાણીના કૂવામાં અંદર મોટર છે, તો આ કેટલો પુરાનો છે?
અરે બે ત્રણ વર્ષનો હોય.
આ બે ત્રણ વર્ષ પહેલાં તમે ગારીને મૂકી લો. અને આ રામાપીરનો નેજો છે.
હા
તો જો આ જગ્યાએ રામાપીરનો નેજો છે, એટલે કે એમાં એવું કે દરિયાપીરની, દરિયાપીરનો કહેવાય ને, તો દરિયાપીરનું પાણી અંદર દરિયામાં પાણી આવે એટલે અગરિયા મિત્રો છે ને દરિયાપીરને ધજા આવી રીતનો નેજો લગાવે છે.
હા.
તો આ જગ્યાએ પણ છે. તો ફાઇનલી મિત્રો જો આ જગ્યાએ અગરિયાના કબૂતરા જે વ્હાઈટ કલરના પારેલા છે ને એ હાથમાં દાણા ખાય છે અને અમારા બબુ ને ખીચડી નાખ નાખ કરે એટલે ખાતા નહીં. હાલો હાથમાં આવતા રહો, હાથમાં. અને અમારા પારેલા કબૂતરા છે ને જો અમારા મેડમના હાથમાં ચડીને ખાઈ જો, હાથમાં બેસી જજો. એક તો પારેલા કબૂતરા ને હાથમાં બે બે બેસી ગયા.
ભલો વિશ્વાસ કર્યો તારો. મિત્રો, હવે હે ને આપણે જવાનું મીઠાના પાટાની અંદર અને આપણે મીઠું જોવાનું છે. તો વિક્રમભાઈ હવે પહેરી રહ્યા છે, અને શું કહેવાય, તો આ પહેરીને મીઠામાં ઉતરવું એટલે શું થાય આપણને?
પેલા તો આપડે પગે મેઠું ના વાગે અને બીજું તો પગ બગડે નહીં, આપણે પાણી ના ભરાય અંદર.
હા, હા, એના માટે આ ઓલબૂટ પહેરવાના આવે. તો ચલો પહેરી લો, હું તો એમને જ ઉતરીશ, આપણે તો ભલે પગ બગડે, આપણે નવાઈ લાગે એટલે. ચલો હવે જવા દઈએ અંદર મીઠાના પાટાની અંદર એન્ટ્રી. આપણી એન્ટ્રી થઈ છે મીઠાના પાટામાં. મીઠું વાગે તો હે, પણ જો આની અંદર છે મીઠું. તો વિક્રમભાઈ એને આપણને હવે મીઠું બતાવશે. તો વિક્રમભાઈ તમે મને મીઠું બતાવો, કેવું છે મીઠું, બરાબર? ચલો વિક્રમભાઈ આપણને મીઠું બતાવો. તમ
જો પેલા તો આપણે આ બધું મીઠું જ છે આખા ખાનાનું.
આખા ખાનાની અંદર જે આ બધું મીઠું જ છે, જુઓ હું કેમેરો નજીક કરું તો મીઠું આવી રીતનું દેખાય. તો જુઓ આ છે મીઠું. તો હે ને મીઠાનો આકાર કેવો મસ્ત મજાનો ચોરસ ચોરસ છે. અને આ મીઠું ચેવી રીતે ઉગતું હશે, ઓટોમેટિક જ ઉગે ને?
હા,
તો આને કેવું મીઠું કહેવાય?
એ રીતના ભાઈ.
અને આમાં ભાઈ અમુક અમુક નહીં આવતા કે ગાંગડા મીઠા, મીઠાના ત્રણ ચાર પ્રકાર. અને કેવું ધોરું મીઠું કહેવાય ને, આ ધોરું મીઠું મેં જોયેલું હોય અમુક અમુક જગ્યાએ.
હા, તો સારું.
મેં ગયા વર્ષે આપણે ગયા હતા ને vlog બનાવવા, તાણે અમે થોડુંક એ મીઠું પણ આટલું બધું ચમકદાર નહોતું. ફરીને ફરીને કાઢો તો આખા મીઠામાં આવું જ હશે ને.
હા
જો એને જોરદાર મીઠું છે, મસ્ત મજાનું વ્હાઈટ કલરનું. મીઠાના પાટાની અંદર રખડેલો હતો વિક્રમભાઈ, કેમેરો પકડો ને. તો જો આ છે મીઠાનો પાટો, તો મસ્ત મજાનું મીઠું છે. હું પણ તમને મીઠું બતાવું, આ બાજુ જતા રહો ને. તો મેં પણ હવે મીઠું કાઢું ને,
હા,
જો મસ્ત મજાનું વ્હાઈટ કલરનું મીઠું છે, જોરદાર. જો કેવું જોરદાર મીઠું છે ને વ્હાઈટ કલરનું. તો આ મીઠાની આશરે આ પાટામાં કેટલી ગાડી થાય?
દસ બાર થઈ જાય.
આ પાટાની અંદર દસથી બાર ગાડીઓ મીઠું થાય. અને આ મીઠું આપણે કાઢવાનું પાછું ટ્રેક્ટર આવતું હશે ને, તો એ છે કયા ટાઈમમાં હોય?
હા,
તો એ તાણે હું કદાચ વીડિયો બનાવવા આવું તો
શિવરાત આવે ને તારે હવે
શિવરાતની આજુબાજુમાં મીઠું કાઢવાનું. તો કેટલું મસ્ત મજાનું મીઠું હોય, જો ઘડીકથી આપણને મજા આવે રમાડવાની, મીઠું રમાડવાની. તો જો આમાં છે ને મીઠાના પાટામાં પગે વ્હાઈટ વ્હાઈટ થઈ જાય, એમાં વાગે એવું ને એટલે પાછું. અને આમાં જો આપણને ગુંબડા કે કંઈ વાગ્યું હોય ને તો રહેવાય નહીં, કારણ કે ખારું ખારું હોય ને એના માટે. ફાઇનલી હવે અમે આવતા રહ્યા બીજી જગ્યાએ ટી કરી લે. આ જગ્યાએ ચેવડી મોટી ટી કરી, પૂરા આખા રણમાં લગભગ કોઈ ટી નહીં કરી એવી આ વિક્રમભાઈ એમને ટી કરી. તો વિક્રમભાઈ આ ટી વિશે એમને થોડુંક જણાવી દેજો ને હવે.
જેમ કે આપણે એક બોરમાંથી તો એક મોટરે પાણી ખેંચે, પણ આ એક મોટરે બે બોર ને પાણી ખેંચે.
આ એક જ મોટર હીન બે કૂવાનું પાણી ખેંચે.
બે મોટર. હા,
તો જેમ કે આ પહેલો કૂવો, આ પહેલો કૂવો હે ને, તો આ પહેલો કૂવો અને એની મોટર જુઓ આગળ છે મોટર. પહેલા કૂવા એમને ખાડો કર્યો હોય તે આવી આવી નેક કરી છે ને, તે બીજા કૂવા લગતા જો.
વચ્ચે આપણે મોટર.